મારું નામ લીંબડિયા રિઝવાનભાઈ રસુલભાઈ, ગામ રતનપુર. અમારી જોડે 3 એકર જમીન છે, જેમાં અત્યારે શિયાળામાં ઘઉં અને મકાઈનું વાવેતર કરેલ છે. જેમાં અત્યારે BlackCarbon અને બાયો એનપીકે ખાતર વાપરેલું છે. એના અંદર અમને સારું રિઝલ્ટ મળે છે. આ ખાતર અમે છેલ્લા 2 વર્ષથી વાપરીએ છીએ. અમને અત્યારે એક મણના વીઘામાં 10થી 15 મણનો વધારો જોવા મળે છે. આ ખાતર સારું છે અને વધારે ઉત્પાદન આપે છે. જે મકાઈની ઊંચાઈ છે એ પણ 1થી 1.5 ફૂટ ઊંચે વધારે જોવા મળે છે અને જમીનના અંદર એની ફળદ્રુપતા પણ વધારે જોવા મળે છે, જેનાથી છોડ મકાઈના જે છોડનું ઉત્પાદનમાં જે એની જાડાઈ છે એ વધારે જાડાઈ જોવા મળે છે અને પવન સાથે ટકરાવાથી પણ તે નમી જતો નથી, વધારે મજબૂત છોડ બને છે. જ્યારથી અમે આ ખાતર વાપરીએ છીએ ત્યારથી અમને ઉત્પાદનમાં સારો વધારો જોવા મળે છે. અમારી એવી ઈચ્છા છે કે આપ સૌ લોક આ કૃષિ ઇન્ડિયાના ખાતરો વાપરો અને સારું ઉત્પાદન મેળવો, એ જ અમારી ભલામણ છે.